હજુ હાર્દિક પટેલના લાફાકાંડની શાહી પૂજાઈ નથી ત્યાં જ ફરી આજે અમદાવાદના નિકોલમાં અમદાવાદ પૂર્વ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગીતા પટેલની સભામાં હોબાળો થયો છે. હાર્દિક પટેલ જ્યારે સભા સંબોધવા પહોંચ્યા ત્યારે લોકોએ ખુરશીઓ ઉછાળી હોબાળો મચાવ્યો હતો. પાસના નેતા અલ્પેશ કથિરિયાના સમર્થકોએ હાથમાં અલ્પેશ ગબ્બરના પોસ્ટર લઈ હાર્દિક હાય હાયના નારા લગાવ્યા હતા.
વિરોધ કરવા એને છૂટ છે. મહેરબાની કરીને જે પણ વિરોધ કરવા આવે એને છૂટ છે, આવો. અને હું મારા મહેરબાની કરીને સમર્થકો છે એને કહું છું કે વિરોધ કરવા વાળા લોકો છે બવાલ કરો નહીં, લપ કરો નહીં.
हार्दिक, आज फिर से विरोध हुआ है, क्या कहेंगे?
हार्दिक की लोकप्रियता बढ़ रही है उसके कारण।
नहीं, सब लोगों को विरोध करने का अधिकार मैं बार बार बोल रहा हूँ। और अहमदाबाद में बाहर से कोई विरोध करने आता है, पता नहीं उसको क्या लेना देना मुझसे यहाँ विरोध करने।
अल्पेश कथीरिया के पोस्टर से उनके हाथ में।
હાર્દિક અલ્પેશ કે પોસ્ટર
कथीरिया के
હાલ હું એ જ કહેવા માંગુ છું કે લોકો ગેરમાર્ગે દોરે છે. ભાજપના લોકો જ અલગ અલગ લોકોના પોસ્ટરો લઈને નાસીપાસ થઈ ગયા છે, એટલા માટે આવા માહોલ બનાવી
અલગ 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 કોણ કોના કોના પોસ્ટર અલગ અલગ?
મીડિયાના મિત્રોને વિનંતી કે પાછળ કેમેરો ફેરવે એટલે જોરદાર.
આજે અલ્પેશનો લાવશે, કાલ બીજા કોકનો લાવશે, શું કરશો?
તો અલ્પેશના માણસો નહોતા?
હે? એ તમે એમને પૂછો, હું થોડો
અલ્પેશના માણસો
મીડિયામાં પણ આવવું જોઈએ. હાર્દિક
હાર્દિક
હાર્દિક પટેલ, તેમનું કહેવું છે
કરો.
ભાઈ, આપણી મીટિંગ બગાડવા આવ્યા છે. આપણે એમને એમનાથી લપ ના કરો. આપણે હાર્દિકભાઈને સાંભળવાના છે. બધા બેસી જાઓ. મારી બધા કોંગ્રેસના આગેવાનોને વિનંતી છે કે બેસી જાઓ, આપણે હાર્દિકભાઈને સાંભળીએ. ભાઈ, એમની સાથે એ લોકો ઘર્ષણ કરીને આપણી મીટિંગ બગાડવા આવ્યા છે. ભાજપના મળતિયાઓ, ભાજપના મળતિયાઓ, આપણી મીટિંગ ના, તમે બેસી જાઓ. હું હાર્દિકભાઈને વિનંતી કરું કે એનું ભાષણ ચાલુ રાખે. આ બધા અસામાજિક તત્વો છે. આપણે હાર્દિકભાઈને સાંભળીએ, તમે બેસી જાઓ. આપણે હાર્દિકભાઈ, તુમ આગે બઢો.